આ તો બસે મોડા ઉતાર્યા અને થઈ ગયું છે મોડું.
હા.
તે હવે હવે ખાસા વર્ષે આવ્યો બા.
હાડો મહેમાન કરતી જાય તાન.
આ મહેમાન કરતી ખાસા વર્ષે આવ્યો એમ.
હા.
અને ફરી મારું ઘર તો પહેલા જ પેલા રહેતા, પણ હવે કઈ કશું હરીશી
લે જાય હેડો, એ નહીં જાય તાન.
એની જ આવું છે.
લે હેડો.
એ પરણો,
ઓ બકવા, પધારો પધારો.
આપણે પેલા ફરીભાઈ ઘર કેટલા છે?
અને આ પરિમાણ બે તમે અમે ભેગા હતા.
એવું હતું એમ?
પધારો પધારો.
હા, કેવું છે કહો.
હા, શાંતિ, પધારો.
આમાં કાં આવે ભાતીબા?
બસમાં પધારો. હા, એ જવું છે એમ?
હા, એ જ આવું છે એને.
લે બતાવજો ઘર.
એટલે હળો તમે.
પેલા ઘર બતાવે છે. અમે હમણાં જ આ નહીં, ખાસા ખાસા વાર થઈ ગયા એ.
એવું છે એમ? ના, અમે બે ભેગા હતા હમણાં. એ હમણાં એ જો ખેતરમાં જ ગયા.
એવું હતું એમ? હા, એટલે આવું છે, અમે થોડા ઘેરથી મોડા હેડ્યા કે તે બસ વાળા મોડા ઉતાર્યા.
લેવો, તમને બતાવો હળો તાર. હા હા, મોડું થઈ ગયું એમ. સારું સારું, હળો તો બતાવો હળો.
સ્ટોપ.
બકુબા, ધંધા પણ છે ભાઈ?
હા, ધંધા પાણી કેમ કેમ છે?
એવું? અને વાવેતરમાં શું કર્યું છે?
હા, વાવતરમાં હાલ તો 400 વીઘા બટાટા વાયા છે.
હમ.
હા, અને 500-700 વીઘા મગફળી વાવી છે.
ના ના, સારું સારું, બટાકા વાયા છે. તો ગાડી
આમ ભગવાનના મહેરબાની છે, ઘણું છે આપણે હો.
એમ.
પણ આ તો શું
બોલો.
તમે શું વાવ્યું છે હું તો?
અમે વરિયાળી વાવી છે, કપા વાયા છે, મગફળી વાવી છે.
એવું છે એમ? અને કોઈ ગાડી પછી એવું ને એવું ચાલ.
ના ના, હવે ઘાટ કાઢવાની તૈયારી ઉપર છે.
એવું છે એમ?
હા, બીજી શાંતિ છે.
બીજી શાંતિ?
તમારે શું વાવી છે?
અમારે વરિયાળીને વાવ્યું છે.
હા,
અને લોકો તમારે પાણી કેવું છે?
પોણી તો અમારે તો પોણી પોણી વાત છોડો.
અમારે તો આટલું પાણી કાઢે છે હોય.
એવું છે?
હા
અમારે તો પેલી આઠની પાઇપ આવે ને, આઠની, એ આઠની ભરીને કાઢે.
હા, એવું એમ? અમારે બે માપનું પાણી છે વખાણે અને મોટરો જેણી.
હા હા, એવું છે એમ?
હા
અલ્યા, તારી મહેમાન આવે છે.
દસુબા, તમે સારું કહેવાય, તમારું કોમ બગાડે અમે મૂકવા આવ્યો હો.
હા ભાઈ, ભાઈ મહેમાનો તો આપવું જ પડે ભાઈ, તો જાણે.
એવું છે ના કે અત્યારે તો કોણ આવે કોમ બગાડ્યું?
હા, કોઈ ના આવે, કોઈ ના આવે. પરિણભા, મહેમાન આવ્યા છે.
અલ્યા મહેમાન, પધારો પધારો બકુબા.
ઓળખો છો કે
ઓહો ઓહો, ઓળખું છું. પધારો પધારો ભાથીબા, મજામાં?
ઓળખો છો કે નહીં?
ઓહો, ઓળખું છું. બે બે. અલ્યા છોકરા, ગોદડું લાવજે.
બધું રહેવાડે કોઈ ને.
ના ના, ગોદડું લાવવું પડે, તમે ઘણા વર્ષે આયા છો. તાણી ગોદડું લાવ, ગોદડું. પથ્થર મહેમાન પથ્થર
અલ્યા તારે આ તો મહેમાનની આ આબરૂ પર આવી ગયા છે. હાલનાનું ગુદડું લાવ્યું છે. ચાલશે.
પાણી લેતા છોકરા.
હા, એ તો અરુણબા, અમે હમણાં ખાસા ખાસા ફર થઈ ગયા.
હા
એ કે તમારો પેલા જે હતા ને એ તો મને ખબર હતી, પણ આજ આ હોય નવું ઘર કર્યું છે
હા હા હા, આ તો નવું, આ નવું ઘર કર્યું, આ નવી જમીન રાખી નવો કૂવો કર્યો.
આ મોટો માથાળો કોણ હે?
આ ભાથીભા મહેમાન છે, ના બોલાય એવું તારે તાણી મહેમાન છે.
તે અમને ખબર નથી, પણ દસુભા બાપડા પેલા શેડા વાળતા હતા કે તે મને મૂકવા આયા.
હા બરોબર. દસુભા એ તો હાલ અમારા ભેગા હતા.
હા,
ઓય, તે હાલ હીરા મરિયાળીમાં શેરડા કરતા હતા.
દસબા શું મળ્યા અરે મહેમાન?
મહેમાન તો વાટે વાટે આવતા હતા ને મને ભાયા તે બોલાયા.
બરોબર બરોબર.
હું રડી પાડ્યું કરતો હતો.
ચા મેલા છોકરા? ચમ બકુબાનું ભાતીબા બે જણા અસુબાના ફોને ના કર્યો ના?
અમે પોણી બદલો કરવા આવ્યા હતા 8-9 દાડા. આ બે ભાઈ છૂટા હતા કે તો અમે કીધું તારે જાતા એ છે માથીબા ખરું કે?
હા, ખરું.
ઓહેન તો પાણી બદલો બરોબર કરાવું. હા મારો તમે વાવેતર શું કર્યું છે?
તો બોલો, મગફળી વાવી છે ને વરિયાળી વાવી છે ને.
એવું બધું આવ્યું છે?
હા, વાવી છે.
અને બકુબા તમે હું વાય પણ કેટલા વીઘા વાવી છે તમે?
આપણે ઘણું વાય છે. ઓહો, તે વાત છોડો. હવે અંદર ઘણું જ નહીં, 500 વીઘા જેવી મગફળી વાવી છે.
ઓહો હો, હું તો તમારો તો ઢગલો જ છે કા.
ઢગલો અને કપા એટલો પડ્યો ખબર છે?
હા,
800 વીઘામાં ખાલી કપા જ પડ્યો છે.
સારું કહેવાય.
પણ આ બે ડોહા નવરા હતા કે તે હું કીધું હમણાં ગઢવાડામાં જ્યાં નહીં કે પેલા આવતા, પણ પેલા તમારા બાપો જીવતા ને થાણે મેં આવતા, પણ આ કે પછી કોઈ આવવાનો ટેમ ના મળે, મોકલાવ જવા
હા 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 હા, આવતા એમ કે?
જતા આવીએ.
દ્યો.
અને સ્પેશિયલ ફરવા માટે જ આવ્યા તમે?
આ સ્પેશિયલ મૂકું છું હમણાં ભોખરા બોખરા જ્યાં નહીં કે તો થોડા તમે બતાવો, થોડા સારા સ્થળ બતાવો.
હા હા હા, બતાવો હડો, આજ તો લઈ જઉં.
હા, કારણ કે શું છે કે અમે ઘેર હવે કાંડા, હવે ઘેર છોકરા છોકરા છે કે એક હવે ઉંમર થઈ ગઈ, ફગું તો જો આ ઉંમરે તમે શું છે બસ ખાલી ફરવાનું અને સારા દર્શન કરવાના, તીરથ કરવાનું.
હા બરોબર બરોબર. હડો, આજ તો લઈ જઉં હું.
સારું કે?
હડો હો, આ તો જાય.
હા,
લેડો તાર.
હા જાય જાય
પણ હા ખો કે ભાતીમાં તમારે એને ઉતવાલ આવી આટલી બધી જાય આધી ચા પોણે કરે પછી જાય.
જાય જાય, બધા ફરવા લઈ જઉં તમને.
આ ચા પોણે
હા,
કરે કરે.
નહીં.
એટલે ભત્રીજા ચાલ આવજે.
લાવ કાકા.
લાય લાય મહેમાનને પાઈએ ને પછી ફરવા લઈ જાય. ચાલ.
આ કોણ છે ભાઈ?
આ અમાર ભત્રીજો છે.
એવું છે એમ?
ઓવે
હા, પેલા મેં આવતા જાણો હતો.
ઓવે, જાણવા હતો ને તાર તો ધાવતો હતો.
હા,
ઓવે, ચા ચા પાવો મહેમાન બાકી ચાલ દાબીન.
જોજે હો હાથે ફળી ના. હા બસ. ના ના, ચા હાલ હમણાં જ ખાધું છે.
આ દશુભા નહીં હાલ.
હલાવો
ચા પીવો મહેમાન.
ચા પીએ.
ભાતીબા તમે તો ઘણા દાડા ગેડા થઈ ગયા એવું લાગે છે.
ઓ હોય.
ઉંમર થઈ ગઈ હવે તો.
હાચી વાત છો,
હોય તો કેટલો ઘેર છે ઘણો ટ્રેક્ટર ગાડી હોય તો છોકરા મોસમ ખાવા આલે છે.
ઘણું હે. હા, ના હોય, સારું કહેવાય.
તો મોસમ ખાવાનું, મોસમ પથારી, કોઈ જાતું ટેન્શન નહીં.
હા, સારું સારું એમ, સારું સારું સારું.
અને આપણે એનાથી સારું છે. હા, પરવીનબા, એ પરવીનબા, ચમ બોલતા નહીં?
બોલો બોલો. આ પેલા છોકરાને બોલાવો, આ રકબી લઈ જા ભત્રીજા. હડો તાણ મહેમાન ફરવા લઈ જઉં હું તમને.
એવું છે, હાલ જાવું છે?
હાવ હડો, હાવ હાલ વળી લે હડો,
લેડો તાર.
હાથીબા, એટલે અમારે કંટાળે શું આ
લે હડો દેશ.
લેડો તાર.
ખાવાનું પૂછતા નહીં.
ખાવાનું તો પૂછતા જ નથી, તારું કરશું આપણે.
લડ ફરતા તમે થોડા.
લેડો.
મારી આગળ આવજો.
ફરવા લઈ જાય હેડજો દશુભા.
તો આ તો ભોખણ બોખણ બધી ફેરાવા છે તો થાકી હતા.
ઓવા આમ વિચાર કરી જોય.
હા, તો આ ગઢવાન છે આપણે મજા આવી ગઈ.
હા, એવું કરવું પડે કે ગઢવાડા વાળા ખરા છે હો, બનાસકાંઠામાં ને આયા છે પણ એટલે લઈ જાય આજ તો.
એવું કરવું પડે તો. પાછું હાલો જરા ઉતવાળ હાલો ભાઈ.
બા, આમ સારું છે કે
હા, સારું. અને આ ઢોરા મુય બોજ્યા છે.
એવું છે એમ?
આ જુઓ તમે, ઓવે મારા જ પણ આટલા જ રાખીએ, તમે તો વધારે રાખતા નહીં.
અમારા છે, આપણા જેટલા ઢોર નહીં હોય એમ.
ના, અમે તો ઓછા, અમારે તો વધારે કોમ કરવા વાળા નહીં કે.
અમારે તો 20-25 ગાયો છે,
હા,
આપણે સારું છે ને?
25 ગાયો છે,
તમારે 25 ગાયો આવી પણ અમારે તો નહીં એટલું બધું રાખતા. હું કેવું દશુભા, તાણે
જોરમાં આપણે રાખીએ છીએ.
ના ના, જબરું જબરું, સારું સારું.
માપને જ રાખીએ છીએ.
25 ગાયો છે અને ભજીયા પંપ કરી છે.
લો હડો હડો, ફરવા પછી હોદના રોટલા બીજા કરીને ખવડાવું. હડો જાણે
ગાડી નહીં રહેતા, ગાડી નહીં રહેતા.
અલ્યા વન પાન ગાડી ના શું લઈ રહી?
થોડા હેડવાન રાખો ને, કે પછી કહેતા ને કે હોજ પડી.
તમે હારે ઢીલા પડ્યા
એવું છે?
ઓવે
પછી ભોખણ શું કરશે?
ના ના, અમે તો ચડશું, અમે તો ઘણા ચડ્યા.
ચડશું બરોબર છે પાછું.
તાણી
અમે તો કદી પાછા જ નહીં પડે.
ચડશું.
હા એમ.
અમે તો ઘંટિયા છે, પણ આમ આ પેલું ઘંટિયા જી ખાધેલું પાહું.
આ જી તો ખાધું હે, પણ આ તો જીએ નીકળી જાય એવું છે.
એવું છે એમ?
તમને બતાવીએ ને આજ તો.
ના ના, અમે તો ઘંટિયા જી ખાધેલું છે. આમ આ જુઓ ફાવડા મજબૂત છે.
હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ જુઓ.
કેમ હાથી પા બોલતા છે નહીં?
હા
આજુ થાય.
બકુબા, એ આવજો ના રાગી રાગી.
ઓ એ આવું છું.
હા હા આવો.
અલ્યા ભાતી પર હાથ કરો, મારા હાથ પકડો કે.
અરે બોલ, પકડી લાવો.
એ હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો.
હેડો.
એ ભાતીબા ઉભા રહો, હાથ કરો કે હાથ હાથ હાલો.
અલ્યા દશુભા ઉભા કરજે.
અલ્યા ભાતીબા, ભાતીબા, જવું તું તું. એ દસુબા, આ તો ગંઢીઓ જી કાઢેલું છે.
હા હા, ખરું ખરું.
અરે આ તો આ ધોચા મોટી કે ના ઓકે.
હા હા હા
અચ્છા, અમે પા આમ મજબૂત છે પા.
હા, ખરું.
એ ભાતીબા, આ તો આપણે શ્યામ લઈને જોઈ છે.
હા
તાણે
બકુબા આવ, સીધે સીધા આવજો પાછા.
ઓ હા, સીધા સીધા આવશું.
ઓવે સીધે સીધા આવો. હડો કે હું જોવો છો?
આ કોક કોક માટલા જેવું હતું, હું જોતો તો.
એટલે માટલા તો અમારે ઘણા ગાલેલા છે.
એવું છે એમ?
ઓવે દશુભા, આ મહેમાનને હસવજે પાછો અને રાગે રાગે લઈને આવજે.
હા ભાઈ, હા, લઈને આવું છું એટલે.
હા એમ. અલ્યા ગણપતિ તો
પરણુભા, પરણુભા, હા સાહેબ બોલતો.
અલ્યા હા નહીં સર, હડો તમે
હા સાહેબ,
અલ્યા અલ્યા ડોહા જેવું.
પકડીને લાવો તમે. હા હડો.
આ તાર કેટલા લોબાની છે, નહીં જાવ.
અલ્યા અલ્યા ડોહા આર્યું ઢુકડું
નજીક જ છે, હળો હવે,
આર્યો આર્યો
જ છે ડોહા.
નજીક જ છે, હળો હવે.
હડો.
ઓહો હો હો.
દશુભા, આ બકુભાઈ ને તો હેડીન તો થાકી રહેવાના નહીં.
હા ભાઈ,
આ તો દવા મુએ નહીં હેડી તો ને.
આ તો લીટ લઈ જાય તમે હળો ખરા
હા.
ઓહો, એ પરિબા પરિબા, પકડો પકડો પકડો, પકડો પકડો.
અરે આવો ને આવો ને આવો ને બકુબા. અલ્યા બકુબા મને લઈને જો લ્યા.
શું પાછો.
તારી
હડો હડો
હેડવાન જોવા મળ્યું છે.
પરુબા, ઓહો, તમારો સેવા સ્થળ છે જોવાનો.
પોતે હડો. હા, અરે જોવાના તો હું બતાવું તમને.
આ જો કે આ પથરા ને આ હા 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 હા.
હડો તમે હડો.
ઓહો હો, શું સ્થળ છે તમારો. તમે આ કેટલા વર્ષે આયા?
ઈ યાદ પુકારી જોઈ કદી આવી ના.
હવે ખાસા વર્ષે આયા. એ ભાતીબા, આ હવે આપણા ગામમાં પથ્થર હોય તો હજુ ઉપાડીને લઈ જાય.
હા, લેડ લઈ જાય તાન, લે હડો.
હા, ફળતે આવે ને કે એનો પથરો ઉપાડી લઈ જાય હો.
હાડો તાન.
અને આપણે આવા સ્થિત નહીં.
લેડો લઈ જાય તાર માથા કરી.
આ જોક છે ખયા. અરે અરે, અરે, એકલા પથ્થર ને આવો શેવું જોવા નહીં હારું.
તાણી. સારું છે.
હા, હજી થોડા આગળ જાઓ ને એ મોર મજા આવે.
અલ્યા બકુબા, આવજો રા.
અલ્યા, હવે સળાય એમ નહીં.
કેમ ના ચડાય?
હવે તો શક્કર આવી છે.
અરે હું ચક્કર આવી સમજો.
ઓહો, તમારો કેટલો
અરે ઓય તો મારે ચડાયું નહીં.
કેટલો મોટો છે. ઓહો, આથી પા જોઈને ચડજો હો. આ તો
કાઠું કામ છે પણ સડો.
આ તો ગંઢિયાનું જી ગાધેલું જ પાવ અમે તો.
હા, આવો રા તાણ.
ઓહો હો હો. લા લા, ફડી ગયો લા, ફડું પડું ભય પડું. એટલે હાથ લાવો કે.
લો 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 લો
એટલે પાતી પર ટેકો આવે. ઓહો હો. કાઠું છે પણ તો જોવા જ જાવું છે હો ઉપર. હા.
વાણ કાઢતું છે.
ઓહો હો હો. એ ભાતીબા, ઓય પરુણબા.
હા.
પરુણબા, આ તો 500 પાટણ નું મફુ કાકાનું જી ખાધેલું છે.
હા હા, બરોબર છે.
નંબર 1 જી છે.
હા હા.
એક નજારો છે. આથી જુઓ જ ખરા.
ઓ જોયું જોયું.
આ તમારા સાચે ધબકારા ફાટી જાહી.
ધબકારા વજી ગયા.
એવું છે.
લો હડો હડો, થોડા આગળ હડો.
એ પરુણબા, હવે કેટલું છે?
આ રહ્યું, હવે તો ઢુકડું જ છે.
એવું છે. અમે હવે થાચી ગયા છે.
અરે
ફરવા જાય, ફરવા જાય.
અરે મફુ કાકાનું જી ખાધું છે અમે તો.
અરે હડો તાણ.
ના થાચી, હડો.
ના થાકો ના, હડો આવરા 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 આવરા. બકુબા, આવરા હડો, અમાર ગામનો એક ગડો આવ.
એવું આ એક જ ગળો છે?
આ એક ગડો તમે જુઓ.
એને અરે હવે એક જ ગળો છે.
ઓવે, આરો એક જ ગડો.
એવું છે. ઓહો, કેટલો અધેર છે. અમે તો આ માફુ કાકાનું જીએ હવે તો આ ફીકું પડી ગયું.
અરે કમ્પ્લીટ હેડ છે, આવરા.
ઓહો, ના ના, આ તો મફુ કાકા નંબર 1 જી છે.
આવરા આવરા.
જેમ ખાહો એમ તમારા શરીરમાં તાકાત આવશે. મફુ કાકાનું જી હાથી પા આપણે
મફુ કાકાનું.
500 પાટણનું જી, 500 પાટણનું જી કે મફુ કાકા નંબર 1.
મફુ કાકાનું.
અને ભોખરા તો આમ ચાર ડગન ચડી દો.
હા, દોડીને.
દોડીને.
આવરા, મફુ કાકાને જી ખાધું હોય તો.
હા, બસ આઈએ.
એ આ પરુણ ભાઈ ઉભરા હતા આપણે બધાને.
દશુબા, ચડાય છે કે?
ચડાય છે, મારું બધું કાઠું કામ તો છે થોડું.
ચડો.
આ મારું GJ 2 હા.